ઉકોલી ગામમાં આજે હું પધાર્યો છું. અમે બે જણા ચમ પધાર્યા છે કે ડૉક્ટર સાહેબને આજે દવાખાનાનું ઉદ્ઘાટન હતું, એટલે અમને પણ ફોન કરી કરતા હતા. તો મેં કીધું લાવો, થોડું મોડું તો થઈ ગયું છે પણ જાતા આવીએ. ડૉક્ટર સાહેબ પણ હોમાં જ મળી રહ્યા છે. કેમ છો બધા? મોજ મોજ મોજ. ખૂબ ખૂબ અભિનંદન. કેમ કે દવાખાનામાં કોઈ કચા મિત્રો જોજો તો દુઃખનો જેને દુઃખ હોય એ પણ હોય.
હવે અંદર આવી જાય.
હલો મિત્રો, હવે દવાખાનાની અંદરમાં તમે આ વિડીયોની અંદરમાં જોડાતા રહેશો. તમને હું આખો દવાખાનું પણ બતાવી ગયો, દર્દી પણ બતાવ્યો. તો આગળ હવે હું દવાખાનાની અંદરમાં વળ્યો છું. એટલે હવે મિત્રો તમને આ વિડીયો જોશો કે તમને દવાખાનું બધું આખું સ્થાનમાં જોવા મળશે, ડૉક્ટરનો રૂમ પણ જોવા મળશે, દર્દીનો રૂમ પણ જોવા મળશે. મારા વાલા મિત્રો, તો આ વિડીયોમાં તમે જોડાતા રહેશો તો આખું દવાખાનું, દર્દી બધું બતાવવાનો છીએ. ચલો ડૉક્ટર રૂમમાં આવી ગયા. ડૉક્ટર સાહેબ કેમ છો? મોજ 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 મજા. દવાખાનામાં કોઈ ખામી મિલી નથી. સરસ. મારા વાલા મિત્ર દર્દી પણ આવે છે, સાદા હોય છે, ગંઢા બુઢા અને બધા સાદા હોય છે. અને આ વિડીયો મારા વાલા મિત્રો જુઓ, દવાખાનામાં આવ્યા વગર રહેતા ને અવશ્ય ઘેર દુઃખ શું લેવા ભોગવો છો? આવો એક વખત તમારે પાટણ દાહો ને મારા વાલા મિત્રો, તો 500-1000 રૂપિયા તો કેસ ના લેશે. અને આ તો ત્રણથી 4 રૂપિયામાં તમારે હાજર માણસો હેડતા થઈ જાય છે. તો હવે આવો શું કામ દશી થો છો? તો હું હવે દર્દી રૂમ પણ બતાવવાનો છું. તો મિત્રો આ વિડીયોની અંદરમાં જોડાતા રહેજો. દર્દી રૂમમાં જ આવું તું.
હા, કોઈ તને.
હેલો દા, હેલો, બતાવો મને તમે દર્દી રૂમ. આ દર્દી રૂમમાં જાતો આવું. ઓહો હો હો હો, મારી માની યોગ દર્દી તો ખૂબ જ છે. વાહ રે વાહ, મારી માની યોગ. પૂછું એક બે દર્દીનો રિપોર્ટ લઈ લઉં, બરોબર છે? એવો છે, આગળ જતા રહો. સિદ્ધપુર પાસે ઓમ બે એટલે સિદ્ધપુર પાસે. ઓ બોલજી, એટલે લોકેશન આટલા આયા છો? સિદ્ધપુર દવાખાના હતા, પાટણ હતા, તો આટલા બધા બતાવે પણ હોય સારું છે યાર. તો આપણે સારું થાય ને એક ભગવાન કહેવાય, બરાબર છે? અને તમે ઘેર જો ને તો બીજા લોકોને કહેજો કે અહીંયા મુકવાલી ગામમાં જો ને તો ડોક્ટર સારા છે, આપણો હાજર થઈ જશે. તો બીજા દર્દીમાં પૂછી લો, બરાબર? બાકી ક્યાં ગામને છો? હે? જીવન કેટલે આવ્યું? ઓહો, સિદ્ધપુરમાં. સિદ્ધપુર છોડીને આટલે આવી ગયો, પાટણ વસમાં રહી ગયો, બીજું રહી ગયું, પણ સારું છે ને? સારું થઈ ગયું છે ને? બાકી સારું. બસ બસ, આપણે તો હાજર કરે ભગવાન, એમ ને? બસ બસ, સરસ.
ક્યાં ગામના ભાઈ? ભારત. હા, ભારત તો આપણે ડીસા ઉભું છું, નવા ડીસા ઉભું છું. તો એટલે ડીસા તો ડોક્ટર હતા. આનંદપુર બતાવ્યો, ડીસા બતાવ્યો, ના મટ્યું. ઓય એટલે મટ્યું. ધન્યવાદ કહેવાય, ધન્યવાદ કહેવાય. ઓ આ મટ્યું એટલે આપણે આ ભગવાન કહેવાય ડોક્ટર, બરાબર. અમારે હોજબેન હતો ને, અમારે હોજબેન પણ મટી ગયું હતું, પણ આજે દવાખાનું અમને આજે બીજું બનાવ્યું છે એટલે ઉદ્ઘાટનમાં અમે આવ્યા છે ને, રાજપુરમાં દવાખાનું હતું તારે અહીંયા અમે આવેલો હતો ને મટી ગયું. અમારે હોજબેન પર છે, અમારે હંગાત જ, બરાબર. જો.